અને મહેંદી મહેંદી મૂકી છે.
મહેંદી બતાવો.
આ એમ બતાય.
બતાવો, મસ્ત મૂકી છે.
જે મહેંદી મૂકી છે. દિવાળીએ ગામડે જતા હતા ત્યારે પાછળના સોફા મળ્યા હતા, તો ત્યારે તો બસ મતલબમાં રોદા એવા આવતા હતા, એક જ રોદો ખાલી લીધો, શાંતિથી બધે સૂતા હતા. એટલો જોરદાર રોદો લીધો ને આમ એટલો શાંતિથી ખાલી બધે થોડાક જ એક વેજ જેટલા જ ઉલ્લા હતા, વધારે નહોતા ઉલ્લા.
અને અમારા આ મેડમ જુઓ કામ ચાલુ કર્યું છે આ મેડમ અમારે.
ના ના, નહીં નહીં નહીં.
હેલો આવારી, welcome my new blog. અત્યારે હવે પાછું કબાટ વીખીને બેઠી છે, નવી નવી થોડી થોડી વસ્તુ કાઢે છે જે લઈ જવાની છે. એ હું લઈ જવાનું
પેકિંગ નથી કરી હજી. હજી તો આ બધું કપડાં ને એવું બધું હજી કાઢ્યું પહેરવાના ને એ બધા હજી તો, કારણ કે બ્લાઉઝ આવ્યા નથી ને હજી, એટલે થોડીક બાકી છે પેકિંગ કરવાનું બધું બાકી.
એમાં કાલ તો વળી કન્ફ્યુઝન હાલતું હતું, ટિકિટ લખાવવાની છે ડાયરેક્ટ બેસવાનું, ટિકિટ લખવાનું ડાયરેક્ટ બેસવાનું, કન્ફ્યુઝન હાલતું હતું. તો એ કન્ફ્યુઝન કેટલું હેલું
સાંજ સુધી આવી.
રાત લગી હેલું ડિસ્કશન કરે પપ્પા ફોન ફોન કરી કે ટિકિટ લખાવવાની છે, તમે લખાઈ છો, ક્યાંથી લખાઈ છો, હું લખાઈ છું, ને એવું બધું હાલતું હતું. લખાવી ટિકિટ,
5 વાગે લેવા જવાની છે.
બે સોફા, એક સોફા, બે સોફા, બે સોફા લખાવ્યો છે ડબલના.
બે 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 વાણી ફળી ટિકિટ જ નથી મળતી, ના પાડી કેટલી બધે જઈ આવ્યા, એને એમ કીધું કે ટિકિટ જ નથી અત્યારે. લે હા, એક
પાંચ જગ્યાએ પૂછું.
ટિકિટ નથી. અમને એમ હતું કે ટિકિટ મળી જતી છે, પણ અત્યારે વેકેશન છે.
તમારે વાણી પાછળના સોફા મળ્યા છે, હવે ઠાઠાના થઈ હતો
હા, કાલ તો આમ પપ્પા કહેતા હતા પાછળના સોફા આવતા હોય તો લેતા નહીં, આપણે વચ્ચેના જ સોફા જોઈશી, કારણ કે પૈસા દઈને આપણે પાછળ બેસવાનું નથી થતું. એમાં ડિસ્કશન હાલતું હતું, પણ તોય પાછળના જ સોફા મળ્યા.
ભાગમાં હોય ને એ બધું ક્યાંય ન જાય, એ જ મળ્યું પાછળના પાછળના.
પાછળના સોફા મળ્યા છે. દિવાળીએ ગામડે જતા હતા ત્યારે પાછળના સોફા મળ્યા હતા, તો ત્યારે તો બસ મતલબમાં રોદા એવા આવતા હતા, એક જ રોદો ખાલી લીધો, શાંતિથી બધે સૂતા હતા. એટલો જોરદાર રોદો લીધો ને આમ એટલો શાંતિથી ખાલી બધે થોડાક જ એક વેજ જેટલા જ ઉલ્લા હતા, વધારે નહોતા ઉલ્લા.
અને અમારા આ મેડમ જુઓ કામ ચાલુ કર્યું છે આ મેડમ અમારે.
ના ના, નહીં નહીં નહીં.
અને અત્યારે આ બધું કબાટ વીખે ને તે ખબર પડે કે મમ્મી કેટલી નવી વસ્તુ લીધી છે. બાકી તો કબાટ ન વીખે તો એમ કે મારે આ વસ્તુ નથી, આ વસ્તુ નથી. હવે એટલો કબાટ વીખો તો ખબર પડે કેટલી વસ્તુ છે મમ્મી પાસે.
કાંઈ નથી, આ તો ખાલી આ બધું હોય તો ક્યાંક જાવા આવર ન હોય.
અને આ વળી એક નવું લઈ આવી છે, આ બધું પાકીટ, એ પાકીટની ખરીદી કરી છે, એમાં બધી વસ્તુ મૂકી દેવાની.
પાકીટ એટલે આમાં હાથ મોજા છે અને આમાં ઓલા મોજા પગના અને રૂમાલ, હાથના રૂમાલ એ આમાં પછી જોતા હોય ને તો જલ્દી જડે એમ, એટલે આ અલગ રાખ્યું કે બધું કબાટ વીખવાની.
આ બધી મમ્મી નાઈટ નવું જોયા રાખે, શીખા રાખે, કારણ કે પહેલાં પાઉચ બાઉચ નહોતા, પહેલાં એમને ડાયરેક્ટ ગામડે જતા ને તે બેગમાં ડાયરેક્ટ એમ રૂમાલ ને મોજાને એવું નાખી દેતા. હવે સ્પેશિયલ આવો વળી પાઉચ કાઢે, એમાંથી બધું મોજા ને હાથ રૂમાલ ને એવું બધું.
એ હાથ રૂમાલ ને એવું તો આમાં રાખ્યું એટલે તમારે જલ્દી જડે. આ લઈ થોડું જ આવવાનું છે.
પણ મૂકી દેવાનું છે. તો મેં કાઢ્યું એમાંથી વસ્તુ, રૂમાલ ને એવું બધું, એટલે આ મૂકી દીધું. લ્યો, આ થોડું દેહમાં જવું છે આપણે.
હા, અને મહેંદી મહેંદી મૂકી છે.
મહેંદી બતાવો.
હા, એમ બતાય.
બતાવો, મસ્ત મૂકી છે.
જે મહેંદી મૂકી છે, મહેંદી મૂકી છે, ખુશ થઈ ગઈ છે. હવે ગામડે હવે લગ્નમાં જઈને આવે પછી આપણે મમ્મીને પૂછશું.
લગ્નમાં નહીં, હગાઈમાં, ચાંદલા.
હા, સગાઈમાં જઈને આવે ચાંદલામાં, પછી આપણે મમ્મીને પૂછશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.